શું નામ તમારું?
મારું નામ શાંતિલાલ બાબાભાઈ ભટ્ટી, કસ્તુરબા ધામ ત્રંબા.
કાકા, આજે અહીંયા સમૂહ લગ્નમાં આવ્યા છો, શું બનાવ બન્યો છે?
આ સમૂહ લગ્નમાં અઠ્યાવીસ છોકરા અને અઠ્યાવીસ છોકરીના મા બાપ બધાએ પંદર પંદર હજાર રૂપિયા દઈ અને અમારી જ્ઞાતિને આયોજકોને પૈસા આપેલ અને એ આયોજકે તમામ જ્ઞાતિની જાનું અહીંયા રાજકોટમાં આ રેલનગરમાં આવેલ છે અને એ આયોજકો બધા લાપતા થઈ ગયા છે અને આ બધાને નોંધારા મૂકી દીધા છે. અમારી દ્રષ્ટિએ આ આ કાળો દિવસ છે આજનો રાજકોટ શહેર પૂરતો કે ન પૂછો વાત. હવે અમારે ક્યાં જવું, આ એમને જાન લઈને પાછું જવું કે ન જવું એ અમને સંશય છે. અને બીજા નંબરમાં બ્રાહ્મણો ઢોલી અને પાવૈયા અત્યારે બે સોમાર બે પૈસાની આશાએ બિચારા બે સોમાર અહીંયા છે હાજરમાં અત્યારે. બોલો હવે.
કાકા, કેટલા પૈસા લેવામાં આવ્યા હતા અને કેટલા લોકોએ આ કૌભાંડ આચર્યું? કેટલું કૌભાંડ?
આ કૌભાંડ એવું છે કે એક વર દીઠ ત્રીસ પંદર હજાર અને કન્યા પક્ષમાંથી ને પંદર હજાર, કુલ ત્રીસ હજાર રૂપિયા આમાંથી લીધેલા છે. કુલ અઠ્યાવીસ જણા છે આમાં, અઠ્યાવીસે વરરાજાની જાનું છે આમાં.
ખાસ
છે કે આ લોકોને છે ને ગમે ત્યાંથી પોલીસ ખાતું પકડી અને ગામે ગામ અને શેરીએ શેરી આ નાલાયકોની સરદારની ટોળકીને પકડી અને સરસ કાઢે અને આની ઉપર તમામ પોલીસ સ્ટેશન આની ઉપર ગુનો લે ચારસો વીસની ઠગાઈ મુજબ.